હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એકદમ શિયાળુ સ્પેશિયલ યુનિક રેસિપી બનાવવાના છીએ, જેનું નામ છે Dates pastry, એટલે કે ખજૂરની પેસ્ટ્રી, જેમાં મેંદો કે ઓવનનો ઉપયોગ નથી કરવાનો. ખૂબ સારા ઇન્ગ્રીડિયન્ટ સાથે આપણે આ ખજૂરની પેસ્ટ્રી બનાવવાના છીએ, જે બહુ જ ટેસ્ટી બને છે. તો આવો તેની રેસિપી જોઈ લઈએ. તો આ પેસ્ટ્રી બનાવવા માટે તો સૌથી પહેલાં કેવા ખજૂરની પસંદગી કરવાની છે તે જોઈ લઈએ. આ જે છે તે નોર્મલ ખજૂર છે, તે આપણે આ પેસ્ટ્રી માટે નથી લેવાનો. આ પેસ્ટ્રી માટે એકદમ પોચો સોફ્ટ એટલે કે હલવા ખજૂર લેવાનો છે, જે નોર્મલ સાઇઝમાં આ રીતે થોડો લાંબો હોય અને પતલો હોય છે અને તેને દબાવીએ તો તે એકદમ આ રીતે મેશ થઈ જાય છે અને તેનો જે ઠળિયો હોય તે એકદમ ઇઝીલી આ રીતે નીકળી જાય છે. અને સાથે જ તમે તેને આ રીતે અંગૂઠાથી કે હાથથી સહેજ દબાવો એટલે એકદમ માવા જેવો ભૂકો થઈ જાય છે, મેશ થઈ જાય છે. તો એવા ખજૂરનો આપણે ઉપયોગ કરવાનો છે. આપણો નોર્મલ ખજૂર છે, જેને તમે દબાવો તો પોચો તો હોય પણ એકદમ માવો ન થાય આ રીતે. તો તેવો ખજૂર આપણે નથી લેવાનો, કારણ કે તે ખજૂર બળી જાય છે અને એકદમ સોફ્ટ નથી થતો. માટે આપણે બજારમાં જે હલવા ખજૂર આવે છે એકદમ પોચો આ રીતનો, એ જ ખજૂરનો ઉપયોગ કરવાનો છે અને તો જ તમારી આ જે પેસ્ટ્રી છે તે સારી બનવાની છે. ખજૂર પાક માટે પણ તમારે આવા જ ખજૂરની પસંદગી કરવાની છે, તો જ તમારો ખજૂર પાક છે તે સારો બને છે. સાથે જ હવે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સમાં ડ્રાયફ્રૂટ્સ લીધા છે મેં, જેમાં પિસ્તા, બદામ અને અખરોટ લીધેલી છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે બીજા ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો અને જો ન હોય તો ટોપરાનું ખમણ પણ લઈ શકો છો તમારી અનુકૂળતા પ્રમાણે. સાથે જ અહીંયા હું વ્હાઇટ અને ડાર્ક બંને ચોકલેટમાં બનાવું છું. તમારી પાસે જે પણ અવેલેબલ હોય તેમાં બનાવી શકો છો તમારી અનુકૂળતા પ્રમાણે. આ જે ચોકલેટના સ્લેબ છે તે બજારમાં તમને ઇઝીલી મળી જાય છે. તો હવે અહીંયા ગેસને શરૂ કરી અને બે મોટી ચમચી જેટલું ઘી લેવાનું છે અને ઘી આપણું ગરમ થઈ જાય એટલે આપણે સૌથી પહેલાં ડ્રાયફ્રૂટ્સને આ ઘીમાં સાંતળી લેવાના છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા બદામને સાંતળી લેવાની છે. ગેસની ફ્લેમ છે તે સ્લો ટુ મીડિયમ જ રાખવાનું છે અને આ રીતની બદામ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે તેને બહાર કાઢી લેશું અને તે જ ઘીમાં ફરીથી આપણે અખરોટને સાંતળી લેવાના છે. અખરોટ ખૂબ ઝડપથી સતળાઈ જાય છે, તો એ બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો તેનો ટેસ્ટ ખરાબ થઈ જશે. સાથે જ ત્યારબાદ આપણે તેમાં પિસ્તાને પણ સાંતળી લેવાના છે. ડ્રાયફ્રૂટ્સને આ રીતે ઘીમાં સાંતળવાથી તેના સ્વાદમાં વધારો થાય છે અને તેનો ભેજ દૂર થાય છે. એ સતળાઈ જાય એટલે આ રીતે નાના નાના કટકા કરી લેશું અને સાથે જ અહીંયા મેં એક Cake ટીનમાં આ રીતે પ્લાસ્ટિકની શીટ્સ ઘી લગાવી અને રાખી દીધેલી છે, જેથી આપણી જે ખજૂરની પેસ્ટ્રી છે તે ઇઝીલી બહાર નીકળી જાય. તો આ તૈયારી થઈ જાય એટલે હવે આપણે ફરીથી એ જ ઘીમાં એક કિલો જેટલી ઠળિયા કાઢેલી જે હલવા ખજૂર છે તેને આ ઘીમાં સાંતળી લેવાની છે. ગેસની જે ફ્લેમ છે તે સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. પાંચેક મિનિટ આ રીતે ચલાવશો એટલે તે એકદમ સોફ્ટ થઈ જાય છે, કારણ કે આ જે ખજૂર છે તે ખૂબ જ સોફ્ટ આવે છે. આ રીતે એકદમ મેશ થાય અને માવા જેવો ટેક્સચરમાં આવી જાય એટલે આપણે એ સ્ટેજ પર ગેસને બંધ કરી દેવાનું છે. તમારે કદાચ વધારે ઘીની જરૂર પડી શકે. મારું નોનસ્ટિક પેન છે તો મારે એટલા ઘીમાં થઈ ગયું હતું. ત્યારબાદ ફરીથી અહીંયા એક પ્લાસ્ટિકની શીટ્સ લઈ તેમાં ઘી લગાવી દેવાનું છે, જેથી આપણી જે ખજૂરનો માવો હોય તેમાં ચોંટી ન જાય. અને ખજૂરના માવાનું મોટું લુવું લઈ અને આ રીતે પ્લાસ્ટિકને બેન્ડ વાળી અને વેલણની મદદથી આપણે એક ચોરસ મજાની પતલી એવી શીટ બનાવી લેવાની છે આ રીતની. આ રીતે આપણી ખજૂરની જે પેલું લેયર છે તે તૈયાર થઈ ગયું છે. તમારે તમારા કેક ટીનના માપ પ્રમાણે તેને કટ કરી લેવાની છે. તો આ રીતે આપણે તેની કિનારી, વધારાની જે કિનારી છે તેને કટ કરી લેશું અને ત્યારબાદ આ જે ખજૂરની શીટ્સ છે તેને આપણે જે કેક ટીન તૈયાર કરીને રાખેલું તેમાં લગાવી દેવાની છે આ રીતે. હવે ત્યારબાદ વ્હાઈટ ચોકલેટનું મેં આ રીતે ઝીણું ઝીણું ખમણ કરી લીધેલું છે અને તેને ડબલ બોઇલરની મદદથી આ રીતે આપણે ગરમ કરી લેવાની છે. થોડી જ વારમાં આપણી જે ચોકલેટ છે તે સરસ મજાની મેલ્ટ થઈ જાય એટલે આપણે તેને ગેસ બંધ કરી નીચે ઉતારી અને જે ખજૂરની લેયર બનાવી અને રાખેલું કેક ટીનમાં તેના પર આપણે લગાવી દેવાની છે. આ રીતે સ્પ્રેડ કરી દેવાની છે. તો ચારે બાજુ ઇક્વલી સ્પ્રેડ કરી દેવાની અને ત્યારબાદ આપણે જે ડ્રાયફ્રૂટ્સનો ભૂકો કરીને રાખેલો તેને તેમાં એડ કરી દઈશું. વ્હાઈટ ચોકલેટ સાથે પિસ્તાનો જે ભૂકો છે તે ખૂબ સરસ લાગે છે, તો અહીંયા હું પિસ્તાના ભૂકાને તેમાં સ્પ્રેડ કરી દઉં છું અને થોડી વાર માટે તેને ફ્રીઝરમાં સેટ કરવા માટે રાખી દઉં છું. તો અહીંયા આપણી વ્હાઈટ ચોકલેટ સરસ મજાની સેટ થઈ ગઈ છે. તો ફરીથી ખજૂરનું જે આપણે માવો બનાવીને રાખેલો તેની આ રીતે એક શીટ બનાવી લેવાની છે અને તેના પર લગાવી દેવાની છે અને ફરીથી સેમ તે જ પ્રોસેસને રિપીટ કરવાની છે. એટલે કે વ્હાઈટ ચોકલેટને ગરમ કરી અને આ રીતે તેનું એક ફરીથી લેયર લગાવી દેશું અને તેના પર ફરીથી પિસ્તાનો ભૂકો લગાવી અને તેને ફ્રીઝરમાં થોડી વાર માટે સેટ કરવા રાખી દેવાની છે. તો આ રીતે આપણી જે ખજૂરની પેસ્ટ્રી છે વ્હાઈટ ચોકલેટની તે સરસ મજાની રેડી થઈ જાય છે, જે દેખાવમાં બહુ જ સરસ છે અને ટેસ્ટી પણ છે. હવે આપણે એ જ આ જ પ્રોસેસને ફરીથી રિપીટ કરી અને ડાર્ક ચોકલેટમાં આ પેસ્ટ્રી બનાવવાના છીએ. તો ફરીથી આ જ રીતે આપણે ખજૂરના માવાનું લેયર લગાવી અને ડાર્ક ચોકલેટને મેલ્ટ કરી અને તેમાં તેના લેયર કરવાના છે. અને ડ્રાયફ્રૂટ્સમાં અત્યારે મેં અખરોટ અને બદામને સ્પ્રેડ કરેલા છે ડાર્ક ચોકલેટ સાથે. તમે જો ઈચ્છો તો તમે ડાર્ક ચોકલેટની જગ્યાએ મિલ્ક ચોકલેટનો પણ ઉપયોગ કરી શકો છો અને મિલ્ક અને ડાર્ક બંને ચોકલેટનો પણ ઉપયોગ કરી શકો છો મિક્સ કરીને તમારી અનુકૂળતા પ્રમાણે. તો આ રીતે આ રેસીપી ખૂબ ઇઝીલી બને છે, દેખાવમાં ખૂબ આકર્ષક લાગે છે અને સાથે બહુ જ ટેસ્ટી પણ બને છે. અને ચોકલેટ હોય એટલે નાનાથી મોટા દરેક વ્યક્તિને ભાવે છે. તો આ શિયાળામાં તમે આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ યુનિક રેસીપી છે અને ટેસ્ટી પણ છે. તો આવી જ બીજી નવી નવી રેસીપીઓને જોવા માટે જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, તે ટોટલી ફ્રી છે. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.